જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો આપણે સવાર સવારમાં જાગીને પહેલાં આજ તો કપડાનું કામકાજ પતાવી દીધું છે, કેમ કે આપણે આધુબેન સૂતા છે ને તો બધા કપડાનું કામકાજ પહેલાં પતાવી દઈએ. અને આ બાજુ જો રોટલીના લોટ પણ બાંધી લીધા છે. આ છે મીઠાવાળી રોટલીનો લોટ અને આ છે મોળો લોટ. કેમ કે પપ્પાને છે ને મીઠાવાળી રોટલી નથી ભાવતી, તો એના માટે છે ને આપણે મોળો લોટ બાંધ્યો છે અને અમારા માટે આપણે બાંધ્યો છે મીઠાવાળો લોટ. અને જો મમ્મી પણ સવારમાં જાગીને નાવા પણ વયા ગયા છે, નાહીને હવે જો ભગવાનની દિયાબત્તીને ઉમરા પૂંજન ને એવું કામકાજ કરશે ત્યાં સુધીમાં આપણે રોટલી આપણી બનાવીને કમ્પ્લીટ કરી રાખીએ. તો મમ્મી પણ જાગી ગયા છે અને ભગવાનની દીવાબત્તી પણ કરી લીધી છે. અને મમ્મી જો ઉમરું પૂંજવા માટે જાય છે, તો ત્યાં સુધી જો આપણો નાસ્તો પણ રેડી થઈ ગયો છે, તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. આપણે આજે જો નાસ્તામાં આપણે પણ ફૂલ ઘીવાળી રોટલી અને ચા લઈ લીધું છે, ત્યાં સુધીમાં આપણે નાસ્તો કરી લઈએ. જાગી ગયા છે મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય રામાપીર, જય સ્વામિનારાયણ.
મમ્મીએ જો આ બાજુ ચા પણ બનવા મૂકી દીધો છે અને હવે પપ્પા હાટુ રોટલી બનાવશે. ક્યાં પપ્પા મીઠાવાળી રોટલી ન ખાય, નો ભાવે?
ન ભાવે, નથી ખાતા, નકર સરસ લાગે રોટલી તો. એને મીઠાવાળી ભાવતી નથી, કેમ કરવું કે ભાખરી હવે ભાવતી બંધ થઈ ગઈ.
હું કાલે ભાખરી કરી તોય કહેતા હતા ભાખરી નહીં કરતા. મેં હાલો આજે રોટલીનો લોટ જ બાંધી દીધો બધા હાટું. આવ્યો તો તમને જય યોગેશ્વર કીધા.
જય યોગેશ્વર એને તને બધાને દાદા કરી. હું ક્યાં ગઈ હતી?
તમે પણ મોઢે નથી ગયા ત્યારે ફોન આવ્યો હતો કે ક્યાં ગયા કૈલાસબેન, કે દિવસથી કે એને મળ્યા નથી. તો એ કે જય યોગેશ્વર કેજો ને કેજો કાલે મને વિડીયો કોલ કરે. મેં કીધું કેશ, મેં કાલે નવરા થાય ને તે વિડીયો કોલ કરશે તમને.
એને વળી કાલે સાંભળી ગયું છે.
હા, વર્ષા માસીને કાલે કોને ખબર યાદ આવી ગયા હશું અમે, એટલે કાલે એને વિડીયો કોલ આવ્યો હતો પણ મમ્મી તો નહોતા, એટલે મેં કીધું કાંઈ નહીં હવે આવશે ને તમને હું ફોન કરાવીશ એમ મેં કીધું છે. તો આજે તમે ફોન કરી દેજો વર્ષા માસીને, નકર એને એમ થાય શ્વેતાબેન ભૂલી ગયા લાગે છે એમ. મારા પપ્પા પણ નાહી ધોઈને રેડી થઈને જો ચા રોટલી ખા બેસી ગયા. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ચાલી આવ્યા?
હા.
પપ્પા છે ને દર રવિવારે ચાલવા જાય, કેમ કે એને ગોઠણનો પ્રોબ્લેમ છે ને, એટલે જો એ ટેબલ ઉપર બેસીને ખાય, પહેલાં ચાલવા જાય ને આવીને પછી ચા નાસ્તો કરે. જો પપ્પા ઘીમાં બોળી બોળી, પપ્પાને એટલું ઘી જોઈને અતુલને પણ એટલું ઘી જોઈ છે ને. 9 વાગવા આવ્યા છે પણ આધુ બેન હજી સૂતા છે. મને એવું લાગે છે આ 3-4 દિવસથી રોતી હતી ને તેનો ઠાક ઉતારતી હોય ને એવું લાગી રહ્યું છે, કેમ કે આજે તો હજી બે બેનું સૂતું છે. આપણે આજે સુવા જ દેવાની છે, જ્યાં સુધી ઊંઘ કરે ને ત્યાં સુધી કરવા દેવાની છે, કેમ કે આજે મમ્મીને પણ નિરાંતે કામ થાય અને અમે પણ શોરૂમે વહી જઈને પછી જાગે ને તો બેસ્ટ, નહીં તો આજે મને એવું લાગે છે શોરૂમે પણ આપણને નહીં જવા દે. જો આધુ પણ જાગી ગઈ છે. આધુ દીકુ આજ બહુ ઊંઘ આવતી હતી, હું કહેતી હતી 9 વાગી ગયા ને આધુ ઉઠી નથી, ત્યાં બેને દર્શન દીધા, હે કરીને દર્શન દઈ દીધા.
અત્યારમાં શાક કોની હાટું બને છે?
એ આધુ હાટું.
અત્યારમાં?
હા, આધુ તો શાક ખાવાનું છે બટા? શેનું શાક ખાવું છે? બટેકાનું. એને ખબર પડી ગઈ છે આજે મમ્મીએ બટેકાનું શાક બનાવ્યું છે, એટલે રોટલી ખાશ કે ભાખરી?
અરે, આજ તો ભાખરી બનાવી નથી ને આધુન ભાખરી ખાઈ. હવે શું કરશું? છે ને ત્રણેય નાસ્તો કરવા બેસી ગયા છે. અતુલ, તમે શું લીધું છે?
રોટલી ને ચા.
તમારે શાક નથી ખાવું આજે?
નહીં, શાક આધુનું છે. કોનું છે શાક? કે ચાલો નાસ્તો કરવા કે સમજો.
આદુનું. હાલો, ચાલો નાસ્તો કરવા કે બધાને ગુડ મોર્નિંગ કે તો ગુડ મોર્નિંગ કે તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હા, અને જો આદુબેનનું આજે ફેવરેટ શાક બની ગયું છે, જો કે છે એ બટેકાનું. અને આદુબેન શું ખાશે? બટેકાનું શાક અને રોટલી. જો જોવે જો મમ્મીઓ ક્યારે ફોન મૂકે ને ક્યારે મને ફટાફટ ખવડાવે. હા, બેસી ગયા છે ને આદુના મોંમાં બટકું ગયું. જાતે છાશ પીવો. ચાલો બેટા, છાશ તો જાતે પી લ્યો. આદુ છે ને સવારમાં ક્યારેક ચા દૂધ અને ક્યારેક છાશ. જો આજે આદુબેને છાશ લઈ લીધી છે અને આ બાજુ હીરુ પણ જમવા બેસી ગઈ છે. એણે આમ જોઈને પપ્પાની સ્ટાઇલમાં ચા દૂધ લીધું છે આજે.
માં એની નથી,
તો
નવી લીધી.
નવી રકાબી લીધી. અરે વાહ, અરે વાહ.
અહીંયા હાલો એની,
આદુ ચાલો બટકું ભાંગો.
અહીંયા હાલો એની.
હા, આ તારી છે ને. આદુ ચાલો ખાવા મળે બેટા. જો આદુને છે ને આવડતું નથી બટન ખોલતા, પણ બટન ખોલવાનો શોખ કેટલો આમ જો. આદુ તારથી એક બટન ખુલશે દીકા? એમથી છે ને એક બટન એ નહીં ખુલે, પણ ક્યારુની બસ નાવા જવું છે ને તો બટન ખોલવા છે. જો જો ખુલી ગયા. હે દીકુ? હાલો તો નવડાવી દો, નાઈને કરી દો. હાલો પપ્પાને ટાટા કહી દો, આપણે નાઈને કરવા જવું. ટાટા કહી દો, ટાટા. નાઈને કરી આવો. બદલાવીને પણ રેડી થઈ ગયા છીએ શોરૂમે જવા માટે. બે બેનું નાવા ગયું છે. મમ્મી અમે જઈએ છીએ.
હા, જાઓ. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જમવાનું આજે કઈ નક્કી નહીં, સન્ડે છે એટલે વહેલા મોડું થશે.
હા, સલાડ તો કરું ને એનું.
હા, સલાડ કરે ને તમારો નક્કી નહીં એમ કહે છે.
નથી કાપતી.
હા તો વાંધો નહીં, જો ખાવું હશે તો હું આવીને કાપી નાખીશ.
થોડાક દાળ ભાત લઈ જાય છે એવું લાગે ને તો.
હા તો કાંઈ નહીં, જો એવું લાગશે ને તો પછી હું આવીને સલાડ કરી નાખીશ એનું. ક્યાં છે બેન? હવે જો આપણે જમવાનો વારો આવી ગયો છે, તમે કીધું આપણે ચાલો ઘરે જઈને હવે જમી આવે. પણ આ તો થોડોક ટેકો કરી લીધો છે. શું ખાધું?
ખમણ.
એને જો થોડા ખમણ ખાઈને ટેકો કરી લીધો છે. અને આ બાજુ જો આ બધા પણ નાસ્તો કરવામાં છે, બેસી ગયા છે.
આવી જાઓ નાસ્તો કરવા.
તો પપ્પા શું આપી ગયા?
દાળ ભાત ને ખમણ.
દાળ ભાત ને ખમણ. તી મને એમ કે ભાભી તમે જાઓ માં ક્યાંય ખાઈ લો, પણ અમારા ઘરે આ મમ્મીએ રસોઈ બનાવી નાખી છે તો એ પણ વેસ્ટ જાય ને, એટલે આજ તો ઘરે જવું જ પડશે. અને આ જમીન આવી ગઈ છે. તે શું જમ્યું?
સૂકી ભાજી, રસપુરી.
હા, અત્યારે રસ કેવી મજા આવી હશે, ઠંડો ઠંડો રસ.
બહુ મજા આવી ગઈ.
તો ચાલો આપણે પણ જોઈએ. આજ તો આપણે ઘરે દાળ ભાત ને એવું બન્યું છે અને શાક તો ખબર નહીં શેનું બનાવ્યું હોય, શાયદ ગુવારનું હશે, મમ્મી કહેતા હતા ને સવારમાં. એટલે તો ચાલો ઘરે જઈને જોઈએ. ઘરે પોગી ગયા છે એને હવે અંદર જઈને જોઈ હીરુ ને આધુ શું કરે છે. હીરુ શું કરશો દીકા? આજ કેમ આવા નવા કપડાં પહેર્યા? અંદર જઈને જોઈ આધુબેન શું કરે છે. જો આધુબેન તો સુઈ ગયા લાગે છે. મમ્મી શું કરો છો?
મમ્મી શું કરે છે? જમવા માટે આપણે બેસી ગયા છીએ અને આપણે જમવામાં જો મેં કીધું હતું ને એ રીતે જ છે. આજે મમ્મીએ ગુવારનું જ શાક બનાવ્યું છે, કેમ કે સવારમાં કહેતા હતા એટલે ગુવારનું શાક છે, દાળ ભાત છે, પાપડ આજે ઈચ્છા થઈ તો પાપડ શેકી લીધો છે, બાકી રોટલી ને છાશ તો આપણે તો હોય જ તે. તો ચાલો બધા જમવા પહોંચી ગયા છે અને આધુ માટે એક મસ્ત મજાની આઈટમ લઈને પહોંચી ગયા છે. આધુ મમ્મમ શું હશે ખોલતો? હાલો ખોલો, શું છે બતાવો. બાને દેતો. શું છે?
અત્યારે ભાઈ ગલેલી
આધુ હાટું લાવીશું. ક્યારે જાગી આધુ?
આગળ જાગીએ.
હું ઓ એ હું લાવી છું તું? મિન્ટસ. ગાર્ડનમાં આવી ગયા છે ને આ બાજુ હીરુ જો હિંચકા પણ ખાવા મળી છે. હીરુ પડી જતી નહીં હો, ધીમે ધીમે હિંચકા ખાશે. અને જો આ બાજુ મારા ફ્રેન્ડ બેઠા છે. હું મમતાબેન કેમ છે?
બહુ સારું.
બહુ સારું. તમારે શ્રેષ્ઠ ક્યાં ગઈ?
આ જો રમે.
આમ જો એ બધા ધૂળેથી રમે, કેટલી મજા આવે છે. હા શ્રેષ્ઠ, એટલી બધી ધૂળેથી રમાય હે? જો આ બધાને ગાર્ડનમાં આવીને નકરું છે ને ધૂળથી ને રમવું બહુ ગમે. ગાર્ડનમાં આવી ગયા ને ગાર્ડનમાં આપને વિવાંશ પણ મળી ગયો છે. વિવાંશ પણ હિંચકા ખાવા માટે પહોંચી ગયો છે. હિંચકા ખાવા પોગી ગઈ છે. આદુ મજા આવે છે બેટા? હે હા, હીરુ હિંચકાવે છે ને આધુ હિંચકા પણ ખાવા મળી છે. હલો ફાસા કો. અરે વાહ, અરે વાહ, જો આધુ પણ હવે હિંચકા ખાવા મળી છે. આધુ બે લસરપટ્ટી પણ ખાવા મળ્યા છે. જો એ આવ્યું હો, આધુને બીક લાગે છે. એ ગઈ ગઈ ગઈ, લસરતી નથી. આધુ તે લેંગી આવી પહેરી છે ને એટલે. હજુ આધુ પણ ઉચક નીચક કરવા મળી છે. આ બેજા ઓ હીરું પડી જતી નહીં ત્યાંથી. એમ ક્યાંથી તું ચડીશ ત્યાં? ચડી જાય, ચડી જા. ચાલ હું જોઉં છું કેમ ચડીશ હવે. હાલ પકડી છે, ચડી જા. એ હીરું પણ ચડી ગઈ. હવે હવે તો બે ઉચક નીચક કરે જો બે બેનું. હીરું દીદી પડી ન જાય હો બેટા. એ વાહ, વાગી ગયા છે 9 અને પોગી ગયા અત્યારે ઘરે. આદુબેન શું કરે છે?
તમને લાગે કારણ કે આખો દી એટલું હાથ ચાલુ હોય તો આખો દી.
હે આદુબેન જો બેસી ગયા છે એને ટક ટક કરવા કાંઈક. અને ચાલો જોઈએ, મમ્મીએ જો નથી કહેતી કંઈક બનાવવાના છે તો મમ્મીએ શું બનાવ્યું જોઈએ. મમ્મી શું બનાવ્યું?
Sandwich.
Sandwich, toaster sandwich. આજે જો મસ્ત મજાનો મમ્મીએ મસાલો રેડી કરી નાખ્યો છે, એક બનાવી રાખી છે અને ચટણી પણ બનાવી રાખી છે. આજુ હીરુ પણ બેસી ગઈ છે જમવા માટે. હીરુ કેવી છે સેન્ડવિચ?
કેવી છે? હારી છે. તો જો હીરુને બહુ ભાવી છે, તો ચાલો બધા સેન્ડવિચ ખાવા. સેન્ડવિચ બનીને પણ રેડી થઈ ગઈ છે અને આ બાજુ જો પપ્પા પણ જમવા બેસી ગયા છે. પપ્પાએ વેફર ચટણી અને સેન્ડવિચ લઈ લીધી છે અને આ બાજુ જો પપ્પા ગિફ્ટ લાવ્યા ને તે આદુબેન રમવા બેસી ગયા છે. આદુ દાદા શું લાવ્યા? ગલાસ.
ગલાસ નથી, કપ છે.
ગલાસ નથી, કપ છે બેટા. ને આ બાજુ જો અતુલ પણ જમવા બેસી ગયા છે. એને બહુ ભાવી હશે આજ, બહુ ભાવી.
હા, હાલો સેન્ડવિચ ખાવા, વેફર સેન્ડવિચ.
હા, પણ ભૂખ લાગી હતી એટલે બહુ જ ભાવી હોય ને. પણ આમે મસાલો મમ્મીએ મસ્ત બનાવ્યો છે, મેં હમણાં ચાખ્યો હતો. અને હીરુનો જો બસ ફિનિશ થવા જેવું છે, તો ચાલો હવે આપણે પણ જમી લઈએ. માં બેસી ગયા છીએ અને જો આપણે પણ લઈ લીધી છે સેન્ડવિચ, લઈ લીધી છે વેફર લઈ લીધી છે અને ચટણી, ગ્રીન ચટણી અને રેડ ચટણી લીધી, છાશ લઈ લીધી છે. આ બાજુ મમ્મી પણ જમવા બેસી ગયા છે. મમ્મી બહુ ભાવી?
બહુ મજા આવી, કે દિન ખાધી નથી ને.
હા, અને આ બાજુ જો હવે દીદી ખેલ કરીને ગઈ છે ને હવે આ બેને ચાલુ કર્યું છે તો ગોઠવવાનું. ઓલી વીખીને ગઈ ને હીરવા મેડમ ગોઠવે છે. થઈ ગયા છે ફ્રી ને આ બાજુ જો બે બેનું રમવા મળ્યું છે.
ચુરમુ જોડો પછી
ઘી નાખ, માખું ઉડાડો, પટ.
ઘી નાખો, ઉડાડો.
આજુ કરે ને જોરથી મારજો. હલો હલો, બીજી વાર હીરો તાર વારો, ચાલ બીજી વાર પટ. હલો બીજી વાર, હલો બીજી વાર. હીરો એક વાર મારવા દે બેટા એને. ચુરમુ ચોળો ઘી નાખો બટ. અરે વાહ, આધુ જીતી ગઈ. હાલો, આધુ જીતી ગઈ છે. શું કરવું છે બેટા? કોને બોલાવું? હીરાને. હું કામ બોલાવું? કિયાને લેવા જવી છે? હું કામ લેવા જવી છે કિયાને? ઓ બાબા, તારે ગરબા ગાવા છે અત્યારે? કોની હારે? હીરા રે. હીરા તો આઈ રે, બોલાય ને. હીરા, તું કિયાને લેવા જા, આપણે ગરબા ગાવા છે એમ કે છે આધુલું. હું ગાવું છે બેટા? હીરાને ગરબા ગાવા છે તો કિયાને બોલાય. હીરાને નહીં પણ આધાને ગાવા છે એમ બોલાય ગાંડુ. કોને? બેસી ગયા છે કે હાલો, કે કયું સોંગ ગાવાનું છે આજે?
મમતાનો દરિયો મારી માવડી.
હાલો ગાવ. જો મમ્મી આપણને ગીત ગાઈને સંભળાવશે.
મમતાનો દરિયો મારી માવડી રે લોલ, મમતાનો દરિયો મારી માવડી રે લોલ, પૈસા દેતા નો મળે મા બાપ જો, મમતા નો દરિયો મારી માવડી રે લોલ, શંકર પાર્વતી માને બાપ સે રે લોલ, ગણેશ જેવા દીકરા બની જાવજો, મમતાનો દરિયો મારી માવડી રેલો હોલો.
વાહ, મમ્મીએ જો શું મસ્ત મજાનું આજે એક ગીત ગાયું છે. તો ચાલો તમે બધા કોમેન્ટ કરી દેજો હો. તમે કોમેન્ટ કરતા નથી અમારા મમ્મી કેવું ગીત ગાય છે એ અને કયું ગીત તમારે સાંભળવું છે, તો તમે કોમેન્ટ કરવા મળો. ચાલો ફટાફટ. ગયા છે નીચે બેસવા, પપ્પા પણ વહી ગયા છે અને મમ્મીને ઊંઘ આવતી હતી તો એ પણ સૂઈ ગયા છે. તો મેં કીધું ચાલો આપણે આજે આપણા ફ્રેન્ડની ઘરે બેસવા જઈએ. તો જો આ બધાને મજા પડી ગઈ છે, અહીંયા ફ્રેન્ડના ઘરે બેસવા આવ્યા ને ગેમ મળી ગઈ છે હીરુને ને આધુને. આ ગેમનું નામ શું છે હીરા?
બોલ. રાજુ બોલા તમે.
આધુ નહીં, હીરુ બોલું છું. ફૂટબોલ. અને આ બાજુ જો અમારી બધી ફ્રેન્ડ ગોઠવાઈ ગઈ છે. કેમ એમ બેહી ગયા?
તો શું કરવું?
ડાન્સ કરો.
હાલે.
જો કેટલા સમય પછી આમ બધા બેસવા આવ્યા છે, એમ બહુ મજા આવશે. આજ તો એમ લાગે છે 12 વાગ્યા સુધી બેસશું એવું.
4-5 દિવસ બેસી રહી કે
અને આમ જો આ છોકરાઓને તો બહુ જ મજા પડી ગઈ છે હો.
4-5 દિવસ બેસી રહી પછી દેહમાં વહી જવાનું છે.
હા, પછી આ જો બધા ગામડે વયા જાય, હું એકલી વધવાની છું અહીંયા.
પછી દેશમાં મજા, દેશમાં જલસા કરશું.
તમે કેટલી તારીખે જાવ છો?
19 તારીખે.
તમે?
20.
જો એક 19, એક 20, તો એકલી હું જ વધાઈશ હવે. તો આપણે તો શું કરશું, આપણે ક્યાંક હવે બહાર જવાનો પ્લાન બનાવશું. એ શિવા, તારે ક્યાં જવું છે? જો બધા જ દેશમાં વયા જવાના છે, તો આપણે પણ હવે ક્યાંક આગળનું પ્લાનિંગ કરીને ક્યાંક જશું. ફ્રેન્ડની ઘરે બેસવા ગયા તો આ તો બેસીને આવી ગયા છે અને વાગી ગયા છે 11. તો ચાલો આપણે હવે સુવાની તૈયારી કરવી. પણ આધુબેન દાદાની રૂમમાં સંતાઈ ગયા છે. આધુ ક્યાં ગઈ? આધુડું એ આધુ એ ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? આયા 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 આયા, ગોલ ગોલ ઓકે. જો આધુબેન રમતે ચડી ગયા છે. હવે નક્કી નહીં કેટલા વાગ્યા સુધી રમે ઈ. અને હીરુબેન પણ કાંઈક કરતા લાગે છે. આ બાજુ જુઓ, હીરુ પણ એનો નાઇટ ડ્રેસ ગોતવા મળી છે, કેમ કે હવે સુવાનો સમય થઈ ગયો છે એટલે. તો ચાલો એ બેને પહેલાં આપણે નવડાવી ધોવડાવીને નાઇટ ડ્રેસ પહેરાવી દઈએ. બેનને આપણે નાઇટ ડ્રેસ પહેરાવીને તૈયાર કરી દીધા છે. અને આ બાજુ જો આદુબેનના હાથમાં આજે ફોટા આવી ગયા છે. એમ કપડાં કાઢતી હતી ને તો ફોટા મને આડા આવ્યા, તો મેં લાવો ચાલો આપણે ફોટા જોઈ લેવી. પણ ક્યાં ન્યા બતાવે છે દીકરા, એ બે જ બતાવું લાય. આમ જોઈ ફોટા બતાવવાનું ચાલુ કરી દીધું છે આધા બેને. ને આ બાજુ જુઓ, આ બધું હીરુના ફોટા છે. હીરુ નાની હતી ને ત્યારના બધા જ ફોટા એના છે. આમ જો મસ્ત મજાની આપણે બાંધીને સુવડાવતા ને એના ફોટા છે. તો મેં કીધું લાઈને આ ફોટા કાઢું, તો આદુબેનના હાથમાં આવી ગયા. તો હવે આદુબેન મૂકતા નથી. આદુ કોનો ફોટો છે?
હીરોનો.
હીરાનો. ચાલો ચાલો આપણે ફોટા જોઈ લઈએ, જૂની યાદો તાજી કરી લઈએ અને પછી મળીએ. તો હવે આ બે બહેનોને ભૂખ લાગી ગઈ છે, હીરાને અને આધાને. અને જો આ બાજુ હીરુને ખાવી છે ભેળ અને આધુને આટલું ફ્રૂટ કાપ્યું છે. હીરુ તાર ફ્રૂટ નહીં આલે બટા? નહીં, કેમ, શું ખાવું છે?
એપલ. એપલ તો હીરુને ઓછું ભાવે, પણ એ ભૂખ લાગી છે એટલે ખાય છે. બાકી તો જો આપણે એનો તારે શું ખાવું છે? જમરૂખ. આ જમરૂખ ખાવું છે તારે? હાલે.
આ કોને ખાવું છે?
કને ખાવું છે?
અવળું આ કોને ખાવું છે?
આ ગલેલી કોને ખાવી છે? ગલેલી લાવો, ગલેલી.
ને.
તને હાલે લાવ. જો આ ધૂળું જો જાતે આખી ગલેલી ફોલી નાખી છે અને ખાવાનું ચાલુ કરી દીધું છે. આદુ કેવી છે ગલેલી? હે, હજી બીજી ગલેલીમાં ધ્યાન છે. આમ આમ પાછળ ફેરે તો ફોતરી નથી ને હવે? નથી ને? બસ લે, ચાલશે એટલી. હવે ખાવા મળો, હવે ખાવા મળો. કેવી છે?
લગાવ.
હે,
આ.
હા, એ પણ કેવી છે? મીઠી મીઠી કે મીઠી મીઠી? અને આ બાજુ જો હીરુ પણ એની ભેળ ખાવા બેસી ગઈ છે. અને આપણે પણ જો એપલ લઈ લીધું છે કે આપણે એપલની એક બે ચીર ખાઈ લઈએ.
ખાવાનું છે.
હા, એ મારે એપલ ખાવાનું છે. મમ્મીનું ખાવાનું છે?
એપલ.
અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. કોમેન્ટમાં જરૂર જણાવજો તમને કેવો લાગ્યો. અને આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.